કોંગ્રેસ પાર્ટી દ્વારા હાલમાં જે ગૃહમંત્રીના સંસદમાં આપેલા નિવેદન સાથે છેડછાડ કરી પ્રજા સમક્ષ ખોટી રીતે રજૂ કરાયો હતો અને સમગ્ર દેશને ગુમરાહ કરી ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, જે બદલ કચ્છ ભાજપના યુવા મોરચા દ્વારા સમગ્ર જિલ્લામાં દરેક તાલુકા અને શહેર મથકોએ એકઠા થઈ કોંગ્રેસ તેમજ ગાંધી પરિવારના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા આવા હીન કૃત્યને વખોડી કાઢી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કોંગ્રેસને જ્યારે પ્રજાએ તમામ મોરચે નકાર્યા છે ત્યારે સત્તા માટે ગમે તેમ હવાતિયા મારતી કોંગ્રેસ દ્વારા ગરિમામય એવી સંસદમાં ગૃહમંત્રીના સંબોધનને મનગઢત રીતે પ્રજા સમક્ષ ક્લિપ વાયરલ કરી છે. ભારતીય જનતા પાર્ટી અને ગૃહમંત્રી અમિત શાહ માટે ખોટી અફવાઓ ફેલાવી દેશમાં અરાજકતા કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી ફેલાવી રહ્યા છે, જેથી આવા હીન કૃત્યને વખોડી ભાજપ યુવા મોરચા દ્વારા સૂત્રોચ્ચાર, વિરોધ પ્રદર્શન સહિત કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને આ માટે કોંગ્રેસ પાર્ટીએ દેશની માફી માંગવી જોઈએ તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. ભાજપ યુવા મોરચાના જિલ્લા અધ્યક્ષ તાપસ શાહે જણાવ્યું હતું કે કોંગ્રેસે સંવિધાનની હત્યા સમાન કૃત્ય કર્યું છે, જે કોઈ રીતે સ્વીકાર્ય નથી અને આ માટે કોંગ્રેસ અને ગાંધી પરિવાર દેશની માફી માંગવી જોઈએ. ભુજ ખાતે યુવા મોરચા દ્વારા યોજવામાં આવેલા વિરોધ પ્રદર્શન અને પૂતળા દહન કાર્યક્રમમાં વિવિધ મોરચાના આગેવાનો, નગરપાલિકાના સદસ્યો, સંગઠનના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા આજે કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. ગઈકાલે જ આ દેશના સન્માન્ય ગૃહમંત્રી અમિત શાહ સાહેબે જે સંસદમાં જે બયાન આપ્યું એને માડી મચડી અને જે પ્રકારે અપપ્રચાર જે કર્યો છે એ કોંગ્રેસના લોકોનું સરાસર જૂઠાણું એ સમાજ સામે આવ્યું છે. આ લોકો સતત કોંગ્રેસ આ પ્રકારના ટૂંકા વિચારો લઈને કામ કરતી હોવાને કારણે જ એ અમિત શાહ સાહેબના પ્રવચનને અડધું ખોટી રીતે એ લોકો સામે પેશ કરવાનો એક નિંદનીય પ્રયાસ જે કર્યો છે એના બદલ વિરોધ કરવા માટે અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસના પૂતળાનું દહન કર્યું છે. વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સન્માન માટે જે કામ ભારતીય જનતા પાર્ટી કર્યું, વર્ષોથી આ કોંગ્રેસના સિત્તેર વર્ષના શાસનમાં નથી થયું, એ કામ એ નરેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં કર્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને લગતા પંચતીર્થ એનું જે વિકાસનું કામ, ભારત રત્ન આપવાની વાત હોય, બધી જ બાબતોમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરીને મહાનાયકને એ શ્રદ્ધાંજલિ આપવાનું અને સાચા અર્થમાં એમને એના જે ચીંધેલા કામો કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટી કર્યું છે. વર્ષોથી આ કોંગ્રેસ સત્તાના નામે એ ટૂંકી આવી રાજનીતિ કરી અને લોકોને ગુમરાહ કરીને વોટ લેવાની રાજનીતિ જે કરી રહી છે એના વિરુદ્ધમાં આજે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કાલના જે સંવિધાન વિશે રાજ્યસભામાં ચર્ચા ચાલુ હતી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો જે ચર્ચા કરી એનો ફેક વિડીયો બનાવી અને કોંગ્રેસે ભ્રામક પ્રચાર કરવાનો પ્રયાસ કરેલ છે. જે ભારતીય બંધારણ ડૉક્ટર બાબા સાહેબ અને બંધારણની વિશે જે ચર્ચા ચાલુ હતી એનામાં બાબા સાહેબ અને બંધારણનું અપમાન કરેલ છે કોંગ્રેસીઓ. એના વિરુદ્ધમાં આજે પુતળાદહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જ્યારે ઓગણીસો બાવનમાં બાબા સાહેબને હરાવવામાં આવ્યો હતો રાજ્યસભાની ચૂંટણી માટે અને ઓગણીસો ત્રેપનમાં આપણે જવાહરલાલ નહેરુએ બાબા સાહેબ વિરુદ્ધ પ્રચાર કર્યો હતો. જ્યારે કોંગ્રેસની સત્તા હતી, રાજ હતી, ત્યારે બાબા સાહેબને કોઈ જાતનું માન સન્માન મળવામાં આપવામાં આવેલ નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીની સત્તા આવી ત્યારે એને ભારત રત્ન અને પંચતીર્થ બનાવી અને બાબા સાહેબનું નામ ઊંચું કરવામાં આવેલ છે અને બાબા સાહેબે જે બંધારણ બનાવ્યું એનું માન સન્માન એ ભારતીય જનતા પાર્ટીએ કરેલ છે. આજે જે કોંગ્રેસે ભ્રામક પ્રચાર કરે છે એનો ભારતીય જનતા પાર્ટી સખત વિરોધ કરે છે અને અનુસૂચિત મોરચાના પ્રમુખ તરીકે અને અનુસૂચિત વતીથી હું ભારતીય જનતા પાર્ટી તરફથી કોંગ્રેસનો સખત વિરોધ કરું છું અને કોંગ્રેસે આવો ભ્રામક પ્રચાર કરવાનું બંધ કરે.